અપૂર્ણાંકના પ્રકાર, ટાઈપ્સ ઓફ ફ્રેક્શન્સ. ચાલો હવે આપણે અપૂર્ણાંકના પ્રકારને સમજીએ. આપણી પાસે ત્રણ પ્રકારના અપૂર્ણાંકો છે, જેમ કે 1 પંચમાંશ, 2 પંચમાંશ અને 3 પંચમાંશ. આ તમામ અપૂર્ણાંકોમાં છેદ સમાન છે. હવે કેટલાક અન્ય અપૂર્ણાંકો જોઈએ, જેમ કે 2 પંચમાંશ અને 3 સપ્તમાંશ. અહીં આપણે જોઈ રહ્યા છીએ કે તેમના છેદ અલગ અલગ છે. આથી જ્યારે છેદ સમાન હોય ત્યારે અપૂર્ણાંકોની સરખામણી કરવી સરળ બની જાય છે. જો તમે પહેલું ઉદાહરણ જુઓ છો અને 2 પંચમાંશ અને 3 પંચમાંશ લો છો, તો તમને ખબર પડશે કે 3 પંચમાંશ એ 2 પંચમાંશ કરતાં મોટો છે, કારણ કે જો આપણે કોઈ વસ્તુના 5 સરખા ભાગ કરીએ અને તેમાંથી 3 ભાગ લઈએ તો તે વધુ હશે. અને જો તમે તેમાંથી જ 2 ભાગ લો છો તો? પણ હવે જો બીજા ઉદાહરણની વાત કરીએ તો અહીં આપણી પાસે 2 પંચમાંશ અને 3 સપ્તમાંશ છે. હવે અહીં એ કહેવું મુશ્કેલ છે કે કયો અપૂર્ણાંક મોટો છે. તેનો અર્થ છે કે જો હું એક સફરજનને 5 સમાન ભાગમાં કાપું છું અને તેમાંથી 2 ભાગ ખાઈ જાઉં છું, અને તે જ રીતે એક સફરજનના 7 સમાન ભાગમાંથી હું 3 ભાગ ખાઈ જાઉં છું, તો કયું વધારે થશે એ બતાવવું અહીંયા મુશ્કેલ છે. તેથી આપણે અપૂર્ણાંકોને સમાન અને અસમાન અપૂર્ણાંક એમ મુખ્ય બે પ્રકારોમાં વહેંચીએ છીએ. જેના છેદ સમાન હશે તે સમાન અપૂર્ણાંક છે અને જેના છેદ અસમાન હશે તે અસમાન અપૂર્ણાંક છે. હવે આ સિવાય પણ આપણી પાસે અપૂર્ણાંકના કેટલાક પ્રકારો છે. ચાલો બીજા કેટલાક ઉદાહરણો જોઈએ. હવે આ ચિત્રમાં બનેલા વર્તુળને જુઓ. આ એક રોટલી છે. હવે આ રોટલીનો ચોથો ભાગ બતાવવો હોય તો કેવી રીતે બતાવીશું? 1 ચતુર્થાંશ. અને જો હું તેના 2 ભાગ ખાઉં છું તો તેને કેવી રીતે બતાવીશું? 2 ચતુર્થાંશ. અને જો હું 3 ભાગ ખાઉં છું તો તે 3 ચતુર્થાંશ લખાશે. અને જો હું તમામ ભાગ ખાઉં છું તો હું કહીશ કે મેં આખી રોટલી ખાઈ લીધી, અર્થાત 1 ભાગ્યા 1 કે પછી 1. જો હું 1 કરતાં વધારે ખાઉં છું, ધારો કે મેં આખી રોટલી ખાધી અને બીજી રોટલીનો 1 ચતુર્થાંશ ભાગ ખાધો, તો હું કહીશ 4 ભાગ્યા 4 અને 1 ચતુર્થાંશ, એટલે કે સરવાળો કરતા હું કહી શકું કે 5 ચતુર્થાંશ.
તેથી જો આપણે આ અપૂર્ણાંકોને જોઈએ તો પહેલા ત્રણ ઉદાહરણોમાં જોયું કે બધામાં આખા ભાગમાંથી થોડું ઓછું છે. તેથી આ પ્રકારના અપૂર્ણાંકને આપણે શુદ્ધ અપૂર્ણાંક કહીશું. અને જો 4/4 અને 5/4ની વાત કરીએ તો તેમાં કાં તો પૂર્ણ વસ્તુ છે અથવા તો પૂર્ણ વસ્તુથી વધુ, અથવા આપણે કહી શકીએ કે એકથી વધારે છે. તો આ અપૂર્ણાંકોને આપણે અશુદ્ધ અપૂર્ણાંક કહીશું. તેથી શુદ્ધ અપૂર્ણાંક એ હોય છે જ્યાં અંશ છેદ કરતાં નાનો હોય છે અને અશુદ્ધ અપૂર્ણાંક એ હોય છે જ્યાં અંશ છેદની સમાન કે પછી તેનાથી મોટો હોય છે. હવે આપણે એ ભાગની વાત કરીશું જ્યાં આપણે એક આખી રોટલી અને બીજી રોટલીનો ચોથો ભાગ લીધો હતો. આને ફરી એકવાર જોઈએ. આપણને ખબર છે કે આ એક અશુદ્ધ અપૂર્ણાંક છે, પરંતુ આપણે આને આ રીતે પણ લખી શકીએ છીએ, જેમ કે 1 અને 1/4 અથવા 4/4 લખવાને બદલે હું 1 લખું. અને જો એવું લખું કે 1 અને 1/4, તો તેને આપણે મિશ્ર સંખ્યા કે મિશ્ર અપૂર્ણાંક કહીએ છીએ. તેથી મિશ્ર સંખ્યા એ સંપૂર્ણ સંખ્યા અને શુદ્ધ અપૂર્ણાંકનો સરવાળો હોય છે. આથી તમે આને અશુદ્ધ અપૂર્ણાંકના રૂપમાં પણ લખી શકો છો અથવા મિશ્ર અપૂર્ણાંકમાં, જેમ તમને યોગ્ય લાગે. ચાલો બીજા કેટલાક ઉદાહરણો જોઈએ. જો મારી પાસે એક કેળું છે અને હું તેનો અડધો ભાગ ખાઉં છું, તો હું તેને 1/2 લખી શકું છું અને આ એક શુદ્ધ અપૂર્ણાંક છે. પરંતુ જો મને ખૂબ જ ભૂખ લાગી હોય અને હું એક આખું અને બીજાનો અડધો ભાગ ખાઉં છું, તો હું તેને કેવી રીતે લખીશ? 1 અને 1/2. તો આ મિશ્ર અપૂર્ણાંક છે. પરંતુ હું આને 2/2 અને 1/2 પણ લખી શકું છું. તો સરવાળો કરતા આ 3/2 થશે અને આ એક અશુદ્ધ અપૂર્ણાંક છે. તેથી અહીં આપણે શીખ્યા કે અપૂર્ણાંકોના કેટલા પ્રકાર હોય છે. પ્રકારોમાં જેમ કે સમાન છેદ અને અસમાન છેદ, ત્યારબાદ અશુદ્ધ અપૂર્ણાંક અને શુદ્ધ અપૂર્ણાંક, તેમજ એ પણ જોયું કે અશુદ્ધ અપૂર્ણાંકને મિશ્ર અપૂર્ણાંકમાં લખી શકાય છે.